ગાંધીનગર જિલ્લાના દહેગામના એડવોકેટ તેમજ ભાજપના અગ્રણી આગેવાન એવા ચંદ્રેશભાઈ પટેલની ઓફિસના ઉદ્ઘાટનમાં ભાજપના અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દહેગામ તાલુકાના નાંદોલ ગામના વતની ચંદ્રેશભાઈ અરવિંદભાઈ પટેલ વ્યવસાય એડવોકેટ તરીકે છેલ્લા ઘણા સમયથી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરે છે. સાથે સાથે છેલ્લા ઘણા વર્ષોથી ભાજપના અગ્રણી આગેવાન તરીકે ખૂબ જ સારી સેવા આપી રહ્યા છે. ત્યારે ચંદ્રેશભાઈની નવીન ઓફિસ બનાવવામાં આવી, તેનું ઉદ્ઘાટન આજરોજ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દહેગામ તાલુકાના શહેરના એડવોકેટ તેમજ ભાજપના અગ્રણી આગેવાનો જેવા કે બલરાજસિંહ ચૌહાણ, ધારાસભ્ય અનિલ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ રાજેન્દ્રસિંહ, જિલ્લા ડેલિગેટ કેતન પટેલ, દહેગામ તાલુકા ભાજપ પ્રમુખ અશોક પટેલ, દહેગામ તાલુકા પંચાયત પ્રમુખ પિન્ટુભાઈ અમીન, નગરપાલિકા કોર્પોરેટર જશુભાઈ પટેલ, શિયાવાડા ગોપાલભાઈ બારોટ, ભાજપ પ્રમુખ દહેગામ શહેર વૈશાલીબેન સોલંકી, નગરપાલિકા પ્રમુખ ચંદ્રેશભાઈના મમ્મી તેમજ તેમના ભાભી અને તેમનો પરિવાર પણ સગાવાલા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અન્ય આગેવાનો આજે આ નવીન ઓફિસના ઉદ્ઘાટનમાં મોટી સંખ્યામાં માનવ મેદની ઉપસ્થિત રહેવા પામી હતી. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.